navsari જિલ્લાની બીલીમોરા નગરપાલિકામાં પૂરની પરિસ્થિતિના કારણે 40% વિસ્તાર પાણીમાં ગરક થઈ ગયો હતો અને વહીવટી તંત્ર દ્વારા શહેરીજનોના હિતમાં વિવિધ પગલાઓ લેવામાં આવ્યા હતા, જેને લઈને વહીવટી તંત્રની કામગીરી બાબતે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કર્યું હતું.
ડાંગ જિલ્લામાં વરસેલી આકાશી આફત navsari જિલ્લાની અંબિકા અને કાવેરી નદીઓને ભયજનક સપાટી વટાવવા મજબૂર કરી દીધા હતા. કાવેરી અને અંબિકા નદીએ બીલીમોરા શહેરને ધમરોળી નાખતા પાલિકાનો 40% વિસ્તાર પાણીમાં ગરક થઈ ગયો હતો અને 25,000થી વધુ લોકો સીધી રીતે અસરગ્રસ્ત બન્યા હતા. લોકોની રાહત માટે navsari જિલ્લાનું વહીવટીતંત્ર કામે લાગ્યું છે. ડાંગ જિલ્લામાં વરસતો વરસાદ કાવેરી અને અંબિકા નદીમાં આવતો હોય છે. કાવેરી અને અંબિકા બંને નદીઓ નવસારીની બીલીમોરા નગરપાલિકાને સ્પર્શીને વહે છે. બંને નદીઓ ભયજનક સપાટી વટાવી જતા 40%થી વધુ વિસ્તાર પાણીમાં ગરક થયો હતો, જેને લઈને 1000થી વધુ લોકોને સ્થળાંતરિત કરવાની આવશ્યકતા ઊભી થઈ હતી. કાવેરી અને અંબિકા કાંઠાના 18થી વધુ ગામોમાં અસર થઈ હતી. બીલીમોરા નગરપાલિકાના દેસરા વિસ્તારની કાવેરી નદીના પાણી ભરાતા હોય છે, જ્યારે બંદર રોડ વિસ્તારમાં અંબિકા નદીના પાણી બીલીમોરા શહેરને ધમરોળી નાખે છે. બંને નદીઓ ગત રાત્રે ભયજનક સપાટી વટાવી જતા જિલ્લાનું તંત્ર એલર્ટ થયું હતું અને 1000થી વધુ લોકોને સુરક્ષિત સ્થળે ખસેડ્યા હતા. હાલ બંને નદીઓની જળ સપાટીમાં ઘટાડો થતા પાણી ધીમી ગતિએ ઓસરી રહ્યા છે, જેને લઈને પૂર પીડિતોએ રાહતના શ્વાસ લીધા છે. navsari જિલ્લાના ધારાસભ્ય અને પૂર્વ કેબિનેટ મંત્રી નરેશભાઈ પટેલે પણ પોતાના મત વિસ્તારની મુલાકાત લીધી હતી. જિલ્લા કલેક્ટરે પ્રેસ કોન્ફરન્સ યોજી જિલ્લામાં થયેલી કામગીરીની માહિતી આપી હતી.
ગઈકાલે દિનભરમાં જે લોકલ વરસાદ અને એના સાથે જ જિલ્લાને અડીને આવેલા તાપી અને ડાંગ જિલ્લાના જે અમારા rain કેચમેન્ટમાં નદીઓના આવે છે ત્યાંના વરસાદના લીધે રાત્રે ગઈકાલે નદીઓની લેવલ અંબિકા અને કાવેરી ઘણી બધી હતી. આમ તો પૂર્ણાની લેવલ એ ડેન્જરના નજીક હતી, પણ થેન્કફુલી એનાથી વધારે નહીં થઈ. આ વરસાદ હાલ તો શાંત છે. નદીઓ ડેન્જર ઝોનથી જસ્ટ નીચે છે. કાવેરી હાઈએસ્ટ 23 અને અંબિકા હાઈએસ્ટ 32.80, 33ની આજુબાજુમાં થઈ હતી. આ બંનેના ડેન્જર લેવલ છે 19 અને 28 ના જે લેવલ. એમાં આપણે અંબિકાથી એફેક્ટેડ, અંબિકા અને કાવેરીથી એફેક્ટેડ ગણદેવીમાં 966 લોકો આશરે એમનું ગવર્મેન્ટ તરફથી રેસ્ક્યુ થયું હતું. સ્થાનિક કક્ષાએ પણ થોડા ઘણા લોકો પોતપોતાની રીતે રિલેટિવ્સના ત્યાં ઊંચા સ્થળે ગયા હતા.
અંબિકા અને કાવેરી નદીના ધસમસતા પ્રવાહે બીલીમોરા નગરપાલિકાના વહીવટીતંત્રની ઊંઘ હેરાન કરી હતી. રાત્રિ દરમિયાન શરૂ થયેલી પાણી ભરવાની શરૂઆત 12 કલાક સુધી યથાવત રહી હતી. બીલીમોરા નગરપાલિકા તંત્ર કામગીરીમાં જોતરાયું હતું, જ્યારે એસડીઆરએફની ટીમોને સ્ટેન્ડ બાય રાખવામાં આવી હતી. અંબિકા અને કાવેરી નદીની જળ સપાટીમાં હાલ ઘટાડો થઈ રહ્યો છે. એકમની મોટી ભરતી હજી આવવાની શક્યતાઓને પગલે તંત્ર હજુ એલર્ટ મોડમાં આવી ગયું છે.
તો